So hey guys, welcome back to my YouTube channel. દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વીડિયો સાથે. અને આજનો વ્લોગ નવા અમદાવાદથી ચાલુ થાય છે. અત્યારના વાગે છે 5:30. બધા સૂઈ રહ્યા છે અત્યારે. હું જાઉં છું નીચે. વર્કઆઉટની જગ્યા સારી હોય ત્યાં આગળ આપણે થોડુંક કરાટે એની પ્રેક્ટિસ કરી લઈએ. છેક પાંચમા ફ્લોર ઉપર હતા આપણે. અમે આવી ગયા છે નીચે. અંદર અંદર છે. હવે દોસ્તો, હવે જઈએ છીએ નીચે, કેમ કે 8 વાગે હવે જઈશું આપણે સ્પોર્ટ કોમ્પ્લેક્સ ત્યાં આગળ, જ્યાં આપણું કોમ્પિટિશન છે. અહીં આગળ હોસ્ટેલ હતી અને આ બધા નાઈન રેડી થઈ ગયા છે બધા બંકા. દોસ્તો, હવે જઈએ નીચે, પણ આવો હારો ઉતાવળ જ નહીં કરતો, મોડું થાય છે. નીચે હા, મારે બ્રેકફાસ્ટની ટોકન લેવાની બાકી છે. તો ભૂખ્યો ભૂખ્યો એ બધું ચેક કર્યા વગર બધા નીચે આવી ગયા છે બધા. અમદાવાદ જોરદાર નજારો દેખાય છે અહીંથી તો. શું લિફ્ટમાં જવાના છે પાછા નીચે. આ લોકો બહુ. દોસ્તો, હવે જઈએ છે ત્યાં આગળ સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે. બસ આવી ગઈ છે, ઊભી જ છે. આ બધા અંગત વાને હોય લઈ જાઉં છું આજે. હવે જઈએ આપણે ત્યાં આગળ મળીએ. દોસ્તો, અમે સ્પોર્ટ કોમ્પ્લેક્સ પર પહોંચી ગયા છે.
બહુ મોટું છે.
બહુ મોટું છે, ખબર
આવડો મોટો.
પોર્ટ્રેટ 3x માં પાડ, પોર્ટ્રેટ 3x.
ઓ ભાઈ, બોલો.
વિડીયોમાં લઈ લે ભાઈ.
આ તમે લે. દોસ્તો, પહોંચી ગયા છે અમે. હવે મારા ફ્રેન્ડ જ છે, જોડે જ આવ્યા છે અંગાત. ગ્રાઉન્ડની અંદર જઈએ છીએ હવે અંદર. ગા પેલો દેખાય તો.
ના, જેકે વાલા.
ફોટો પડાવવા ઉભા રહેલા છે એટલે આગળ થોડી વાર લાગી. બધા જાય છે જ હજુ તો. બહુ મોટો સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે.
ડબલ બાજુ.
ગવો તો બગવાઈ જ જોઈએ.
હું તો ઘેર જ લઈને આવું આવું તો આવું જ ના પાસ આવું કઈ જવા જ ના પાછું કે.
સાવલે પાછળ ના જવે એમ કે છે ભાઈ.
કે એમ્બ્યુલન્સ આવી રહી છે દર્દીને લેવા.
કોણ આ એ પાડે તો એમ્બ્યુલન્સ વાળા જોઈ જોઈ કરતા કરતા સીધા.
તેને પાડી દીધો. મારા મયુર ફાઈટર.
આપણે અંદર પહોંચી ગયા છે. હવે જવાનું છે અંદર પણ. લીફ્ટમાં નહીં જવું, ચાલતા જઈએ ઉપર, ખૂબ મજા આવશે.
ચાલતા જઈએ?
હા.
લિફ્ટમાં નહીં જવું કઈ, ચાલતા જઈએ.
કોમ્પ્લેક્સમાં એસી તો જો.
રેફરી.
બધા લિફ્ટમાં જવા ઊભા રહ્યા છે.
લિફ્ટમાં નહીં જવું, ચાલતા નહીં.
આપણે જઈએ
ચડી જઈએ.
જબ્બર બધા દેખાય છે.
અહીં જઈ જવાનું, અહીં જ છે, પેલા ઉતરી ગયા.
આગળથી પેલા લોકો પેલી બાજુ છે, અમે આ બાજુથી આયા અલગ.
આપણા માટે સ્પેશિયલ મંગાવી છે.
સ્પેશિયલ.
ડ્રોઈંગ તો જો ખાલી.
તો દોસ્તો, અમે શાંતિથી બેસી રહ્યા છે. હવે આ બધા મેચ જોઈ રહ્યા છે, કેમ કે આપણે બીજા રાઉન્ડ પર નીકળી ગયેલા બહાર, એટલે પછી હવે જઈશું ઘરે. તો ઘરે જવાનું છે, પણ થોડુંક ફરીશું. ગૌરવભાઈ કહે છે કે ફરીએ આજે, કે આ છે. શું કેવું, અમદાવાદ ફરવું છે ને?
ફરવા જવાનું.
તો દોસ્તો, અમે જવા માટે નીકળી ગયા છે. જમી બમી. હા, મારી બોલો, બસ સ્ટેશનમાં બસમાં બેસી ગયા છે, સિટી બસમાં. તો દોસ્તો, અમે ઘરે જવા માટે નીકળી ગયા છે, જમી બમી નીકળી ગયા છે.
પણ એકચ્યુઅલી મળતી નથી.
પણ હે ને એકચ્યુઅલી અમને બસ નહીં મળતી કે કોઈ નહીં મળતી. બધા બગવાઈ જાય કેમ ઓડી આવી વાડી વાળો બેહાડી જાય તો કે તાપ લાગે છે જબ્બર અને હારો.
વારે વારે આયો. એ ગામ મશીન આગળ.
ચરના ખાતે રાડે તાવ પેલા બૈરાન જેમ ચોટી રહેલા તો બસકો બોલ લીધું રાતે આવાને.
તારથી મને જગ્યા પૂરા પૂરા.
લાગુ ને વડ વડ જ કરે બે જણા. ફોજી મજા આવી ગઈ ને? તો ભાઈ સાધન મળે તો બેસીએ પછી આગળ. દોસ્તો, આપણે બસમાં બેસી ગયા છે. જોરદાર વ્યૂ આવે છે.
મજા તો આવી, પણ થોડુંક દુઃખ થયું છે, બીજા રાઉન્ડમાં નીકળી ગઈ. ફાઇનલ બાઇનલમાં આવી ગયા તો જીતી જાત. આપણે થોડા લોચા પડી ગયા. આવતા વારે મહેનત કરીને આવશું, પછી આપણે કમ બેક કરીશું. હવે હોઈ ગઈ જો એને, હવે હોઈ ગઈ.
આટો ઉપર મત જવા દે કાંટો. આટો ઉપર મત જવા દે કાંટો.
તો દોસ્તો, અમે આવી ગયા છે બરોડા. બરોડા આવી ગયા છે પાછા.
હાય ગાઈસ, ગુજરાત 17 પાછા આવી ગયા છે. આ છે સિટી દુકાન ચોકડી. કોલ્ડ કોફી પીવા જઈ રહ્યા છે.
કોફી પીવા જઈએ છે ભાઈ.
લાલ કોફી નહીં પીતા. પીવા
દોસ્તો, હવે ચોકલેટ લેવા માટે આવ્યા છે.
ચોકલેટ બતાવી દે ભાઈ, બ્રેઝર બતાવી દે, પેલી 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 સોડા બતાવી દે.
ચોકલેટ, ચોકલેટ છે ને. કઈ સોડા?
આયા આયા આયા, ગાન સોડા લેવા.
સોડા
બોલે એને શું લેવું હે?
પૂછી જો ને હેડ. તાર કોલ્ડ કોફી નહીં પીવી? હવે મળે તારે ને.
કોલ્ડ કોફી બના, કોલ્ડ કોફી.
દોસ્તો, અમે કોલ્ડ કોફી લઈ લીધી છે. કરણ બંકા ફાયર, દન બંકા ફાયર.
આ ત્રણ બંકા હે.
હા, આ ગવો બોલે મારી જાન, ગવો બોલે મારી જાન. અહીં તો
ના ના, કોલ્ડ કોફી વેરાય ના વેરાય, જો બ્રાચ આવે.
ટ્રાય.
વોટરપ્રૂફ, વોટરપ્રૂફ. ત્યારે ભાઈ પેલી વાત આવી ગયા.
ચાલો, આપણે અડ્ડા પર જઈએ.
પીતા પીતા હે ચોકલેટ લેવી ભાઈ? ચોકલેટ ના લેવાય આપણે કૂતરા
સાવલી લઈ લઈશું. ચાલો ને, આ ગવો કુદરત છે અમારી.
બિયર થોડું બરા. કમ્પ્લીટ કમ્પ્લીટ એનર્જી.
હવે આ ગાડીમાં બેસીને આપણે જઈશું, ઇકોમાં જ બેસવું પડશે.
તો આપણા માલનો ફોન આવી રહ્યો છે, ઇમરજન્સી કોલ.
ઇકોમાં બેસીને જ જવું પડશે. એટલે આપણે સામેની સાઈડ દુમાડ ચોકડી બાજુ જઈએ. હવે ત્યાંથી બેસીને આપણે જઈશું સાવલી.
અરે એની લાય.
તો અમે ઇકોમાં બેસી ગયા છે. તો કોફી બોફી અંદર જ પીધેલા અને કાકા.
પેલા લોકો બેહું જ નથી, એની ભીડમાં બેહાતું છે.
હવે આપણે આપણા અડ્ડા પર જઈએ, એટલે કે સાવલી. હવે સાવલી મળીએ આપણે, મળીએ સાવલી મળીએ આપણે.
ફરી પાછા મુલાકાત કરીએ સાવલીમાં.
અમની જોડે સ્કોર્પિયો છે, મિની સ્કોર્પિયો છે અને એક વરના છે, વરના છે.
હા, એ પૂજા ચલવે છે. અમારે બુલેટ હોય છે અને અમારી બે પડી છે આઈસર, જો બતાવી દે.
આઈસર પડી છે, દેખાય નહીં આપણે.
પછી કોક દિવસ બતાવો. અને ટરબા અમારા ચાલે છે એવું બતાવો.
આ ટર્બા બધા ગૌરવભાઈ ને.
ગૌતમભાઈ નો છે એમ, પણ ગૌ ભેંસો વાળો એમ કે બધા. તો દોસ્તો, અમે સાવલી પહોંચી ગયા છે, બરોબર ને? પહોંચી ગયા ને? હવે દોસ્તો, આપણે ઘરે આવી ગયા છે. હવે ઘરેથી રોજની જેમ વર્કઆઉટ સ્ટાર્ટ ચાલુ જ રાખવાનું આપણે, મહેનત કોઈ દિવસ નહીં છોડવાની. તો હવે મળીએ એક નવા વિડીયો સાથે, અને વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી રામ.